શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન વૃષભ રાશિથી મિથુન રાશિમાં એક વર્ષ માટે ગુરુ રાશિ પરિવર્તન કરે છે, જે તમારી મકર રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. મકર રાશિ અક્ષર ખ જ. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને બુધવારે રાત્રે દસ ને પાંત્રીસથી નિર્ણય સાગર પંચાંગ અનુસાર દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગોચર કરશે. આ એક વર્ષનું ગોચર તમારી મકર રાશિ માટે એ તમારી રાશિથી છઠ્ઠા ભાવથી ગોચર થશે. હવે છઠ્ઠું સ્થાન જે છે ને એ રોગ, ઋણ અને રિપુનું ગણાય છે. તો આ ત્રણ વસ્તુ કઈ એ હું તમને કહું. સૌથી પહેલું તો રોગ, એટલે કે તમારે આરોગ્યની બાબતમાં થોડી સાવચેતી લેવી, બહારના નાસ્તા પાણી ઓછા કરવા, નિયમિત ઘરનું સમયસર સાત્વિક ભોજન લેવું, મોડી રાત્રિના ઉજાગરા શક્ય હોય ત્યાં સુધી ટાળવા, સવારે યોગ વ્યાયામ કરવો. અહીંયા તમારે વાણી ઉપર થોડું નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી રહેશે. તમારા ગુપ્ત શત્રુઓ કે જે તમારી રહેણી કરણી તેમજ તમારો પ્રોગ્રેસ નથી જોઈ શકતા, તે અહીંયા તમારો સારી પ્રગતિ જોઈ શકશે નહીં, પરંતુ તમારા સ્વભાવથી તમે તેને નિયંત્રણ કરી શકશો. ફક્ત અહીંયા તમારા અંદર રહેલા તમારું સારું ન જોઈ શકનારા, તમારી જોડે જ પડનારા, પણ તમારું જે સારું નથી જોઈ શકતા એવા લોકોને તમારે ઓળખવાના રહેશે. એને આપણે ગુપ્ત શત્રુ કહીએ છીએ, ગુપ્ત શત્રુ એને કહેવાય છે. તેનાથી સાવધ રહેવાનું તમારે ખાસ જરૂરી બની રહેશે. બધી મનની વાત જાહેરમાં બધાને ન કરવી, અમુક વસ્તુ ગુપ્ત રાખવાથી અહીંયા તમને એનો ફાયદો જોવાશે. અહીંયા તમારી આવક વધી શકશે. પરંતુ બહુ મોટો સાડા સાતીનો શનિદેવની મહાદશાનો સમયગાળો તમે અવળે જ પસાર કર્યો છે. ઓગણત્રીસ માર્ચથી જ તમારે સાડા સાત વર્ષની જે તકલીફો હતી એ બધી દૂર થઈ છે. એટલે હવે હવે જે ધીરે ધીરે સારો એવો પ્રોગ્રેસ જોવાશે. તેમાંથી તમે હવે બહાર નીકળ્યા છો, એટલે તમારું જે પહેલાંનું જે મોટું ઋણ હતું એ હવે થોડું થોડું કરતાં ઓછું જોવાશે. પરંતુ અહીંયા તમારે ખર્ચા ઉપર નિયંત્રણ પણ રાખવું જરૂરી બની રહેશે, નહીં તો વધુ ઋણ આના કરતાં પણ વધુ બની શકશે. આપણા સનાતન ધર્મમાં માતા પિતા પછી જે ઉત્તમ સ્થાન અપાય છે ને એ ગુરુને છે. ગુરુ જે છે ને એ તમને સારું ફળ આપનારા હોય છે. ગુરુ તમારા કર્મનું સારું ફળ આપતા હોય છે. જો તમારી જન્મ કુંડળીમાં ગુરુ સ્વગૃહી હશે, આમ તો તમારી રાશિમાં એ મકર રાશિમાં ગુરુ થોડા સારું ફળ નથી આપતા, પણ આ સમય એવો છે કે દ્રષ્ટિથી તમને ખૂબ સારું ફળ મળશે. તો ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા કેન્દ્ર પિતા અને કર્મસ્થાને રહેશે. અહીં તમને પિતાનો સાથ સહકાર મળી રહે.
એમનું આરોગ્ય સારું જોવાય. બીજું ખૂબ મહત્ત્વનું એ છે કે અત્યાર સુધી જે ધર્મથી થોડું મન વિમુક્ત થયું હતું, વિમુક્ત હતું, ધર્મ પ્રત્યે ઓછું માનતા હતા, કેમ કે તકલીફો માણસને વધે ને એટલે ધર્મ ઉપરથી પણ શ્રદ્ધા ઓછી થઈ જાય. આ દરેકનું એવું મોટે ભાગે માનસિક મનોવૃત્તિ એવી હોય છે કે તકલીફો બહુ પડે ને ભગવાનને બહુ પ્રાર્થના કરે, પણ જે તકલીફનો પીરિયડ છે એ તો થોડો એકદમ બંધ થવાનો છે, તો એના લીધે ભગવાન પ્રત્યે આસ્થા થોડી ઓછી થઈ જાય અમુક વ્યક્તિની. બાકી જે દૃઢ નિશ્ચયવાળા છે, આ તમારો નિશ્ચય દૃઢ હોય છે, તમારો સ્વભાવ પણ જિદ્દી હોય છે, પણ અહીંયા તમને થોડું મન વિમુખ થયું હતું, એ હવે ધીરે ધીરે ગુરુ કૃપાથી ધર્મ પ્રત્યે આસ્થા વધશે. એટલું નહીં, ધર્મને લગતા કાર્ય તમે કરશો. ગુરુ કૃપાથી ધાર્મિક યાત્રાઓ યાત્રાઓ પણ તમે કરી શકશો. અહીંયા ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બારમા સ્થાને રહેશે. અહીંયા બારમું સ્થાન એ વ્યયનું છે, ખર્ચાઓનું છે. તો તમારે અહીંયા જે કીધું ને ખર્ચા ઉપર નિયંત્રણ, અને પાછી આ દ્રષ્ટિ છે એટલે તમારે ધાર્મિક ખર્ચા વધશે, માંગલિક કાર્ય થાય એમાં પણ ખર્ચા વધે. બીજું, ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને રહેતા અહીંયા જે ખર્ચા હતા ને એ એના અહીંયા ધનસ્થાન ઉપર આવ્યું, એટલે અહીંયા તમારે નાણાકીય રીતે સારું જોવાશે. કેમ કે બીજું બીજું જે સ્થાન છે ને એ ધન અને કુટુંબનું છે, એટલે ધનની રીતે જોઈએ તો અહીંયા તમારે નાણાકીય આવક વધે, નાણાકીય રીતે તમને સારું જોવાય, ધન સુખ મળે, આર્થિક સ્થિતિ મજબૂત કરાવે. નોકરી કરતા માટે આ સમય ખૂબ જ યોગ્ય છે. સારો તમને તમારા કામનો પ્રભાવ પડે, તમારા કામની કદર થાય, પ્રમોશનના યોગ બને, બઢતી બદલીના યોગ કહેવાય ને એ અહીંયા તમારા પ્રબળ બને, પરિવર્તન પણ થઈ શકે. બીજું, ધંધાકીય રીતે પણ તમે ધંધો તમારો સારો જોવાય, ભાગીદારોથી પણ સારું તમને મળી રહે, ધંધાનું સારું એવું તમને ફળ પ્રાપ્ત થાય, કર્મનું ફળ સારું મળે અને ગુરુની કૃપા થતાં તમે એનાથી પણ ઉત્તમ ફળ અહીંયા જોઈ શકો. તમારી આય વધે, આવક વધે, ધંધામાં બદલાવ પણ તમે આમાં થોડો કરી શકો. સમય આ ઉત્તમ જે છે ને, કોઈ તમે વધારાની વસ્તુ કરવા માગતા હોય, એનું વિસ્તૃતીકરણ કરવા માગતા હોય અથવા બીજું એનું કન્સલ્ટન્સીમાં કરવા માગતા હોય તો આ સમય ઉત્તમ જોવાશે. બીજું, અહીંયા તમને કૌટુંબિક પારિવારિક સુખ પણ સારું જોવાશે. જે આ બધા સાડા સાત વર્ષમાં જે બધાના તમે અનુભવ કર્યા ને એ એ હવે અહીંયા તમને કામ લાગશે અને આ બધા હવે તમને સામેથી સંબંધ બનાવશે, તમને કૌટુંબિક અને પારિવારિક સુખ અહીંયા સારું બનતું જોવાશે. તો આમ ઓવરઓલ જોઈએ ને તો ગુરુનું વૃષભ રાશિથી મિથુન રાશિમાં થતું એક વર્ષનું આ ગોચર છે ને તમારી મકર રાશિ માટે લાભદાયી છે. આરોગ્યની બાબતમાં થોડું સાચવવાનું છે. તમે ધાર્મિક કાર્યો કરશો, માંગલિક કાર્યો કરશો, ધાર્મિક યાત્રાઓ કરશો. અહીંયા તમને ધન અને કુટુંબનું સુખ તમને સારું મળશે. તમારે રીમ ગુરવે નમઃ, રીમ ગુરુવે નમઃ એના જાપ કરવા દર ગુરુવારે ખાસ કરવા, એનાથી સારું ફળ પ્રાપ્ત થશે. નમો નારાયણ.